અંગ્રેજોના જમાનાના હવાઈ પિલર કે જ્યાં ડીસા કોર્ટ અને ડીસાનો નાનાજી દેશમુખ ગાર્ડન આવેલો છે, જ્યાં રોજના હજારો લોકો આ રસ્તા પર, આ સ્થળ પર આવતા જોવા મળે છે. તેમ છતાં અહીં ગંદકીના ઢગલા ઉપરાંત મૃત પશુઓના મૃતદેહો પણ જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારે ડીસા હવાઈ પિલ્લર પાસે ગાયના વાછરડાના બે મૃતદેહને ડુક્કર અને શ્વાનો ચૂંથતા નજરે પડ્યા હતા, જેને લઈ વહેલી સવારના મોર્નિંગ વોક કરવા આવતા લોકોને કચવાટનો અનુભવ થયો હતો. નાનાજી દેશમુખ ગાર્ડનની આસપાસ અનેક રહેણાંક વિસ્તાર આવેલા છે, તેમજ સામે ન્યાયાલય આવેલો છે. અહીં દિવસ દરમિયાન હજારો રાહદારીઓની અવરજવર જોવા મળે છે અને અહીં સર્જાતી આ ગંદકીને પગલે લોકો કચવાટ અનુભવી રહ્યા છે. ત્યારે ડીસા નગરપાલિકા આ બાબતે નક્કર કાર્યવાહી કરે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
અહીંયા અમારો ચોતરો ભરાય છે કાયમિક માટે અને અહીંયા વારંવાર સમજો કે ગાયો મરી જાય. એવું નથી કે આજે જ મરી ગયું બે, એવું કાયમિક મરી જાય તો અમારે કહીએ તો 4-4 5-5 દિવસ સુધી ઉપાડવા આવતા નથી. કૂતરા તથા સમજો ભૂંડરા બધા સમજો કે એમને સૂથે છે, જેથી ગંદકી બહુ હોવાથી અમે ખૂબ રજૂઆત કરી છે કોર્પોરેટરને કહીએ, પણ એમનું કોઈ સાંભળતા નથી. એના લીધેથી સમજો કે અમારે શું કરવું એ વિચારે છે, નહીં તો અહીંયા કાયમિક એક માણસ બોવાળાવાળો રાખવો પડે એવું જરૂરી છે.
આ હવાઈ પિલર આવેલું છે, એની અંદર તમામ સમાજનો બગીચો ભરાય છે અને તમામ સમાજના માણસો અહીંયા ઊભા રહે છે. એની જગ્યાએ બે ગાયોના વાછરડા મરી જશે, એને આજ લગભગ 3 દિવસ 2 દિવસ થયા છે, તો પણ કોઈ જગ્યાએ કોઈ પણ માણસ એનું કોઈ સાંભળતા નથી. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ પણ રજૂઆતનું હજી કોઈ પણ ધ્યાન દીધું નથી. તો પછી આની રીતે ધ્યાન દેવી જોઈએ. ખરેખર બગીચાને કોઈ પણ માણસને રોગ થશે તો એનું જવાબદારી કોણ લેશે? તો એને ખરેખર દેવી જોઈએ ધ્યાન અને કામકાજ તાત્કાલિક. અત્યારે અમે માણસ બોલાવ્યા છે મીડિયામાં, અત્યારે 50થી 60 માણસો ભેગા થયા છે. અને આજ કેમ કે માણસો બીમાર થાય, અત્યારે સિઝન એવી ચાલે છે, એટલે બીમાર થાય તો એના માટે ધ્યાન પૂરેપૂરી દેવી જોઈએ. અને અમારા કોર્પોરેટર નગરપાલિકામાં વારંવાર રજૂ કરવામાં આવે છે, પણ કોઈ સાંભળતું નથી.